પણ આમાં હમણાં ટાઈમ નથી વિડીયો બનાવવાનો, ફ્રીમાં આપી દેવાનો હોય. નાખ્યો તો માથે હુવાઈ ગઈ. એક બાજુ આ ઉગડ્યું આવા માવઠાનો, એક બાજુ બધે વાટનું કામ હાલે. ટાયર પડી ગઈ વાટે. જો આ બરફ થઈ સોરી થોડી કૂદી હતી તો અમે કરી લીધી હલવાઈ ગઈ. ટાયર મોટું ના હે તો એને 8 વાગ્યા. હજે સાહેબ જો એટલે બીજી આ હમાણી ને એ ઓલી ગામ પડી ગઈ.
હા,
બાકી આજે તો બે આ ગામ ભાઈ બે ઉગડ્યો વાટે હાલે નીકળ્યું કામ ઉગે કે
કઈ વાત રાખ વાત રાખો બધા વિદ્યા હા ઊભી થતી હું તો ચટ મકાઈ ભારી વાત આવી.
આ બધું દબાવે છે એના કારણે પવન હે તો પાછો ઉડાડે અબરખિયાન.
રિયા નહીં ને વાવડા
એક આમાં કઈ ખુલ્લામાં રાવાનો નથી, અંદર કઈ એવા કૂસો એવા જાજો તે કઈ હમે ને. એક ધાર્યું તો એનું આખું પેક થઈ ગયો.
ઉપર બે પૂરા મૂકી દો.
એક બોરી હજી બાંધવી છે એવી છે. એ કાલે તો રેગા હતા, દોડે દોડે ઢાકે લીધા, મેં નો આવ્યો તે સારું. કાલે તો ચોરી પડી હતી મોટા વગર. આજ તો એનો તા કામ ફિનિશ થઈ ગયું, બધી બાસકા ભરે મુકાઈ ગઈ. હવે નાખી આ સાઈડ નો એટલું હોય. હવે બીજી વાર આવું જોખમ આવ્યું. મેં થોડાક દી પહેલા આવતો ત્યાં તો સોરી ઊભી હતી, વાંધો નહોતો, ખાલી પૂછતા ઢાંકવા નહોતી, સારી ઊભી હતી, વાઢી જ નહોતી. અને આજ જો એ વાઢેલ નાખીને પાછો આ ડોર આવ્યો ને માવઠાનો, ત્યાં બધે હાંસવવા પડે હે બધા. જો પવન આવ્યો, હજી ખેતરમાં સોરી ઊભી છે, આમાં કઈ અટાણે ફુગાઈ ને આમાં ફુગાઈ નહીં. એક મેન ગોલ વટાઈ જાય તો બાકી હસવાઈ જાય સોરીને બધું એવું બધું. ઠંડો ઠંડો પવન આવ્યો. આજે સવારના હે આણે વાહે છે. જો આ તાજે હેઠી પડી છે, આ નાખી દે ને આ પાણી હેઠી.
આ એથી પડી હવે આ એ ઉકલ સાઈડ ને ઉતી એ કાઢવી હતી, આણે વરે એથી નાખી નકર ઊભી કરી દીધી હતી. એ સાઈડ પછી વા ખડકે દીધી ઉકલ. આણે આ કાલે પછી આજ ત્યાં એથી પડી, હવે આણે જે નાખી દઈએ તો પછી ટકાઈ જાય, નકર આ હેઠ પાણી હેઠ જાય, ઉપર દાગડે અબરક ટકાઈ જાય, અબરક ત્યાં ઘણા પડ્યા તો હેઠ પાણી જાય. તો એના કરતા માથે ચડાવે દઈએ, પછી પાછી સુકાઈ ગયું બરાબર થાય તો હવે એ સુકાઈ ગઈ થોડીક, એટલે બહુ વાંધો નહીં આવે. બે આવે એ પેલા કરે ત્યાં ચાલુ થયા ખડકાઈ ગયું. હા, ના લાગતા.
એક થી ભલા બે હે.
હા, બે પેલા
હાલો હાલો, પાણી કરતા ફાઇલ બાંધો
વાવડો હોય તો પાછો અબરક ને ટકા
તમારે બધાય માણસ હેરાન છે, આપણે એક ને
અમુક વાટેલું
પાથરા પડ્યા અમુક
બાજરા ઉભા ઘણા વાવેતર છે બાજરાના.
તમારા માવઠા છે ને વેલા
એ વાત.
ઈ લેવી
હા,
ખડકે જ દેવાય ને, ઊંસી હોય તો ઉપાધિ તો નહીં, એક થારી ઢકાઈ જાય ને પાણી ન આવે ને
પાણી નો આણે શું કર્યું?
પછી ભક્તિ કરી, નકર તો બટાઈ છે આમાં
એ તો લઈ લેજો, આ સાઈડ લઈ લે રહી ગયા.
પવનમાં રહેવાય ને.
જો આ સોરી એટલી આ મોહરે નાખીને એના ઢગલા પડ્યા, વાઢે લીધી, પણ આમાં હમણાં ટાઈમ નથી વિડીયો બનાવવાનો. એકમ મેં હોય, એકમ આ બધી આણે ઉતામળ હોય અને કે પુગાઈ નહીં કામના વિડીયો બનાવવાના. કે જો આ મહરી આને એટલા ડાળા તારવે નાખ્યા, કાઢી નાખ્યા ભૂકો ને વાવી લે. આ ઉપી જાય, આ તો કાસેરી છે તો તાર મેનો ડોર ગયો જાય. નરિયા ને ઢગલા બધા આમાં અબરખિયા ને દબાવવામાં કર્યા હારે હારે ને વારે પાછા આ કાસી જો આ વાટી અને એમાં એ કાશી કાશી મૂકતા ગાતા તો એ સુકાઈ ગઈ. એને વાટવી જજો, કાલે મેં નહીં હોય ને તો પાછી વીણે લેવી, વીણે ઢાંકી દીધી. હવે ફુહાઈ તા નહીં મેનો ડોર હે એટલે ભાઈ આણી કાલે વીણે લેવી આણી, એવું બીજું કંઈ કામ હે નહીં. જ્યાં હુકલ હુકલ બધી વીણે લી હું અને ઢાંકી દી હું. આ એક ખેતર ખાલી થઈ જાય, જ્યાં અડુલા ને બધું ઉપડે ખેતર ખાલી થઈ જાય. જ્યાં આમાં એકવાર વાઢેલી હતી, એવા જે કાશી હતી ને એ મૂકી દીધી ને કાશી હોય તો ભૂહાઈ નહીં, સિપાઈ જાય વેલું ભૂહાઈ ને રોગી વહી જાય, મૂકવી પર બે વાર વાટવી પડે. એવા ઓલી સોરી ભેગી ભૂહાઈ જાય પાછી. અને આ ઊભી હવે મેં કામ કરે વાવાઝોડું એ કહે દેજો, વાવાઝોડું તો આવી તો ખેરે નાખીએ હિંગુ. બાજરા શેરી ગમ ઊભા છે, બાજરાની નુકસાની હે, મગ હે, ખાલી થોડો ઘણો મેં આવે તો વાંધો નહીં આવે, નકર આ હિંગ કે થોડી આમાં રહ્યા હુકલ હે બધું ખેરાઈ જાય. ઓલું ખેતર જો એ ખાલી થયું તો એ જવારી વાળું કાલે ખેડે નાખવું હે. આ બધું કામ હાલે એવું હમણાં મગોટો બધે હાર નાખી જો એ તરિયાટો પડ્યો હોય, કોઈને ખવડાવવું હોય તો ભરાઈ જજો. કારું કારું હોય એ આ સોરીના પાંદડા દેવાના હે, ભૂકો હોય ને ઢોરને ખવડાવવું હોય ને તો ભરાઈ જવાનો, ફ્રીમાં આપી દેવાનો હોય. જો હિંગુનો ને એ બધો ભૂકો હોય, આ વેલા હે પાંદડાનો ને બધો એક રિક્ષા થાય હે, કોઈને જોતો હોય ને ઢોર ખાઈ જાય ને તો ભરાઈ જાજો. જો એ સારો હે, ખાઈ જાય,
આ હિંગુ વાળું નંદુ નાખા જોઈએ ખાય હે.
ખાઈ જાય ઢોર. જો આ કોઈને જોઈએ તો અમારે તો આમાં કઈ હસવાય નથી, હમે નથી,
કુસાની બર હે ને તે વાંધો ના, ભૂખ્યા
પૂંછો હે ને ઢોર હે બે, તે કોઈને ખવડાવવું હોય તો ભરાઈ જાય ને ઢાંકી દેવો, મેં આવે તો, નકર ખાઈ જાય.
ભૂખ્યા રહેતા હોય ને તો ખાઈ જાય ઢોર.
જો આ પણ ખાઈ જાય ભૂકો ને એ ન ખાય, પણ હમણાં નીલાડે જ રહેતા ને એ તો નીલાડો તેર્યો એટલે ખાય. મકાઈ એક દી ની હે, ગાજર બે દી ના હે, નીલાડો એ પૂરો થાય એટલે મગોટું ને ચાર ની હુકલ ખાય પછી. ભીંસ નહીં નાખીએ, ટ્રાય કરજે ખાય તો ઢાંકી દઈએ.
એ જાડું મોટું ખાય વળકા નાખી આપણે ઓલું કરજે હું અડાડી.
જરાક ખાય પછી ન ખાય. મગોટું કાઢી નાખી, આ કાંઠા ખાય.
ઊભી થઈ જાય.
મગોટાની ઓટું કાઢી નાખે હવે.
ઊભી થા, આણે ખીલે આવે ને બેઠી જોતા પગ દીહે તો.
પૂતળી કાપી નાખે. ઊભી કર મેલતે. પૂતળા પગ દે ને.
નંદુ, ઊભી થા. પૂછડા ઘણા એને ન કાઢેલીએ ઢોરના. ઊભી થા. દોડી ને નથી ખાવું. પેલી વારે જરા જરા શાક જ લઈ લે.
જો એ લોટવા માંડે, ખાય થોડી નહીં તો માથે હુવાઈ ગઈ.
કે ઠેકની મજા આવે એને.
બે હે માથે, આ એ પૈકી ખોલ્યું ને કદાચ પૈકી પાછળ ખેંચી લે, પછી માથે બે.